નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુરમાં રામાપ્રસાદીથી નાનાવાંટના કાચા રસ્તે ખીલખીલાટ વાન ફસાઈ. રામાપ્રસાદી ગામે પ્રસૂતા માતા બાળકને મૂકીને પરત આવતી ખીલખીલાટ વાન ફસાતા ગ્રામજનો ટ્રેક્ટરની મદદથી વાનને બહાર કાઢી. 2 દિવસ પહેલા સગર્ભાને ગ્રામજનો ઝોલીમાં નાખી દવાખાને પહોંચાડી હતી ને તેને ખીલખીલાટ વાન મૂકવા આવ્યા બાદ આ ઘટના બની. સદનસીબે માતા બાળક ઘરે પહોંચી ગયા બાદ વાન ફસાઈ હતી. ગ્રામજનોની એક જ માંગ છે કે સરકાર કાચા રસ્તા પાકા ક્યારે બનાવી આપશે?
રામાપ્રસાદી ગામની એક દીકરી હતી કહેવાય, એને 2 દિવસ અગાઉ ડિલિવરીના કેસ માટે અહીંયા ગઢબુરિયા લઈ ગયા હતા કહેવાય જોડીમાં ખાલી, અને તે બેનને આજે સરકારના જે નિયમ પ્રમાણે આજે ખીલખીલાટ ઘરે મૂકવા આવી કહેવાય, અને મૂકીને જતાં નાનાવાંટના રામાપ્રસાદી ગામના રસ્તાની વચમાં જે ખીલખીલાટ હતી એ ફસાઈ ગઈ હતી કહેવાય. અને ગામ લોકો દ્વારા એ લોકો અમને જાણ કરી કે ખીલખીલાટ ફસાઈ ગઈ છે ગાડી, એટલે અમે ગામ લોકો 8-10 જણ જઈને ટ્રેક્ટર વતી ગાડી કાઢી આપી છે કહેવાય. તો સરકારશ્રીને અમારી એવી અરજ છે કે તાત્કાલિક રસ્તાનું કંઈક નિરાકરણ લાવે એવી અમારે સરકારને.